નમસ્કાર, કેમ છો બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું બધાનું આજે ફરીથી સ્વાગત છે આજના નયા બ્લોગની અંદર. આજે વાસદ આશ્રમની અંદર અમારો બીજો દિવસ છે. કાલની જો પણ કાંઈ સેશન રહ્યો ખૂબ જ અમેઝિંગ હતો. અલગ અલગ રીતની અનુભૂતિ થઈ અને શું પાવર છે મેડિટેશનમાં, શું પાવર છે શ્વાસમાં, શું પાવર છે આપણા શરીરમાં. દુનિયાના હરેક વ્યક્તિ જે પણ કાંઈ સફળતાને પ્રાપ્ત કરે છે, બસ એનું મૂળભૂત મૂળભૂત કારણ એનું એક જ છે કે પોતાના પર ધ્યાન આપવું. તો અત્યારે સરસ મજાની સવાર સાથે અત્યારે મામા પણ ફ્રેશ થઈને આવી ગયા છે. જીવનમાં પહેલી વાર આજે સાત વાગે.
તૈયાર થઈ ગયો છું.
તમારું શું કહેવું છે મામા?
બસ જો કાલે જે પણ કરાવ્યું એમને સુદર્શન, શરીરમાં ઘણું બધું ફરક લાગે છે. એમાં ખાસ તો મને જે બેક પેન હતું એમાં બહુ રાહત લાગે છે, જેનું મેં વિચાર્યું જ નહોતું કે એમને કીધું નહોતું, પણ બેક પેન અત્યારે બહુ ઓછું છે નોર્મલી.
જી બરોબર
નકર બેક પેન સવારમાં મને વધારે હોય છે, એટલે આનો ફાયદો છે.
બરોબર
અને મસ્ત સવાર છે, ઠંડી બી મસ્ત ગુલાબી પડી રહી છે.
બરોબર.
Popatbhai ખાલી ટી શર્ટ પહેરીને ફરું છું એટલે એમને ઠંડી લાગતી નહીં, પણ મને લાગે.
વાહ,
હા.
અમારા પાર્થભાઈ પણ વગર નાયા ધોયે આવી ગયા છે.
નાઈને આવ્યા છે એમ કહો.
હા,
સવારે વહેલા ઉઠી ગયા છે, સવારના વાગી ગયા છે સવા સાત.
વાહ. અમારા પ્રકાશ સર આજે મસ્ત રીતે મસ્ત તૈયાર થઈને આવી ગયા છે. Good morning sir.
Good morning. હું રોજ મસ્ત જ તૈયાર થાઉં છું.
પણ આજે કંઈક અલગ લાગો છો.
જેવી પરિસ્થિતિ એવો વેશભૂષા, જેવી પરિસ્થિતિ એવો રહેણી કહેણી, જેવી પરિસ્થિતિ એવો કર્મ, એ જ જિંદગી છે.
સ્વીકાર કરો.
સ્વીકાર કરો અને ચાલતા રહો.
વાહ વાહ. તો દોસ્તો, અમારો ફર્સ્ટ બેન્ચ કમ્પ્લીટ થયો છે. સાત વાગે શરૂ થયું હતું, સવા સાતે, અને અત્યારે ઓલમોસ્ટ નવ વાગ્યા છે. ખરેખર અમેઝિંગ. અને જે ગુરુજીએ વાતચીત કરી છે, જે રીતે અમને સમજાવ્યું છે, એક ટોપિક સમજવા જેવો છે જીવનમાં કે વસ્તુ, વ્યક્તિ અને પરિસ્થિતિ જેવી છે એને સ્વીકાર કરો અને જીવનમાં આગળ વધો. જીવનમાં જો ક્યારે દુઃખનો અનુભૂતિ ના કરવી હોય તો ત્રણ શબ્દને હંમેશા યાદ રાખવા, બરોબર ને પ્રકાશ સર?
યસ.
કે જેના થકી તમારા ફેસ ઉપર સ્માઇલ રહે, તમે હસતા રહો. સ્માઇલ પણ મસ્ત રેડી થઈને આવી ગયા છે. Very good morning. તમારું શું કહેવું છે? જય ગુરુદેવ.
અમારું બસ એમ જ શીખવાડ્યું છે. અને આપણું જે મગજનું જે જાળું છે ને, વિચારોનું, મગજમાં વિચારોનું જાળું છે ને, એ જાળાને આપણે સાફ કરી નાખવાનું, એને મન ખુલ્લું રાખવાનું. અને બીજું કે એ કે તમારા જીવનમાં ગમે એવું વ્યક્તિ આવ્યું હોય કે ગમે એવી પરિસ્થિતિ ઊભી થઈ હોય, પણ તમે હંમેશા એ વસ્તુ કે પરિસ્થિતિને એક્સેપ્ટ કરો, એમનો સ્વીકાર કરો ને એમ ના બોલો કે આવું કેમ થયું મારી લાઈફમાં, આવું શું કામ થયું, મારી જ સાથે આવું કેમ થયું. ના, એવું નહીં વિચારવાનું, પણ એમ વિચારવાનું કે જે થયું એ બરોબર છે, હવે આગળ શું કરું, બસ.
વાહ વાહ, સરસ. ગુડ મોર્નિંગ, જય ગુરુદેવ.
ગુડ મોર્નિંગ, જય ગુરુદેવ.
તમારું શું કહેવું છે? આમ તો તમે જ શીખવાડ્યું છે.
તમે કહો, તમને કેવું લાગ્યું?
ના ના, બહુ મજા આવી ગઈ અને ખરેખર ખૂબ આનંદ થયો. આ શબ્દોને આમ સાંભળ્યા હતા પણ એને પ્રેક્ટિકલ રીતે આજે તમે સમજાવ્યા, ખૂબ આનંદ આવ્યો અને આને જીવનમાં એપ્લાય કરીશું, જેના થકી આપણું જીવન હસતું રહે અને આગળ વધારે સારી રીતે જીવી શકીએ. અને બેને એક સરસ મજાની વાત બીજી પણ એક કરી છે કે આખી રાત તમે તમારા બિસ્તરને સજાવ્યું, મસ્ત રીતે તમે ત્યાં મતલબમાં બધું જ કમ્પ્લીટ કર્યું, પણ આપણે સુવાનું જ ભૂલી ગયા અને સવાર પડી ગઈ.
ચોક્કસ. સુવાનું ભૂલી ગયા ને સવાર
એટલે જીવનમાં ક્યારેક એવું જ થતું હોય છે, આપણે બધું જ કમ્પ્લીટ કરીએ છીએ, બધું જ આપણા જીવનમાં વિચારીને એમ થાય કે આ થવું જોઈએ, આમ થવું જોઈએ, પણ ક્યારેક ક્યારેક આપણે ખુદ આપણી માટે ટાઈમ નથી કાઢતા અને આપણે ભૂલી જતા હોઈએ છીએ અને સવાર પડી જતી હોય છે.
વિચારીએ.
એટલે આ ટોપિકમાંથી ઘણું બધું શીખવા મળે છે, એ જ બહુ અમેઝિંગ વાત છે.
હમ.
અમારા ગુરુજી, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
તમારું શું કહેવું છે સાહેબ?
કાંઈ નહીં, જે આજે બે પોઈન્ટ આપને શીખવાયા, આ વિરોધાભાસી મૂલ્ય બીજાના પૂરક છે.
જી જી
સુખ છે તો એની સાથે દુઃખ બી આવશે જ, તો એ બીજાના સાથે છે તો એને સાથે લઈને ચાલવું પડશે.
જી,
ખાલી સુખ સુખ સુખની સાથે આપણે નહીં ચાલી શકીએ, સુખની સાથે દુઃખ બી આવશે જ આવશે, સ્વીકાર કરવું જ પડશે.
બિલકુલ. વાહ, સ્વીકાર કરવાનો.
તો એના સાથે જીવન એકદમ ટનટનાટન થઈ જશે.
જી બિલકુલ. વાહ વાહ, thank you so much sir, thank you. તો ચાલો દોસ્તો, કાંઈ વાંધો નહીં, હવે અહીંની વ્યવસ્થા કઈ રીતની છે હવે એ પણ તમને બતાવીએ, તમારી સાથે વાતોને શેર કરી. અત્યારે અમારો નાસ્તાનો ટાઈમ છે, તો હવે નાસ્તો કરી લઈએ, ચા પી લઈએ અને આગળનો આશ્રમની આખી વ્યવસ્થા છે તમારી સાથે બતાવીએ. Thank you. છે કઢી, આ શું છે? કઢી. કઢી અને ચણા. વાહ, ચાલો લાઈનમાં લાગી જાઓ. મામા ડીશ લઈને વસૂટી પડ્યા છે.
મેં આ ડીશ નથી લીધી, હું બીજાની ડીશમાંથી મગ ખાઉં છું.
વાહ, આ નદીનો જે માહોલ છે, મહી નદી અત્યારે આપણી નજીક છે. તો તમારું સાહેબ શું કહેવું છે નદી વિશે? ખાસ અહીંયા શા માટે બનાવવામાં આવ્યું આશ્રમ?
હા, ગુરુદેવના આશીર્વાદથી એવું હોય છે, જનરલી આર્ટ ઓફ લિવિંગના જેટલા બી આશ્રમ છે વર્લ્ડ વાઇડ, એ નેચરની સાથે જોડાયેલા હોય છે. મોટાભાગના અમારા આશ્રમ દરેક જગ્યાએ નદી કિનારે અથવા તો પર્વત ઉપર હોય છે, જેથી કુદરતની સાથે જોડાયેલા વાતાવરણમાં લોકો આનંદની અનુભૂતિ સાથે પોતાના સ્વ સાથે જોડાઈને અમારા જે કાંઈ પ્રોગ્રામ્સ છે એ કરી શકે એના માટે.
જી.
ગુરુજી આવે એટલે ત્યાં રહીશ.
ગુરુજી આવે એટલે ત્યાં રોકાય. શક્તિ કુટીર નામ છે. સામે કમ્પાઉન્ડ વોલ.
તો દોસ્તો, અત્યારે હવે અમે લોકો જોવા જઈ રહ્યા છીએ એકલા એકલા, એટલે કે પાયલ એની રીતે, હું મારી રીતે, મામા એની રીતે, બધા જ એની રીતે. અને ગૌ માતાના દર્શન કરવાના છે. જેટલી પણ સેવા થાય એટલી સેવા કરવાની છે. આ એક સાધનાનો વિષય છે અને સાધનાનો આ એક પાર્ટ છે. ગોકુળ ગૌશાળાની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો ગાયો માતાના દર્શન કરીએ. અત્યારે Social media આશ્રમમાં પણ એટલું સરસ મજાનો ડોમ બની ચૂક્યો છે અને ગૌશાળા થોડા દિવસની અંદર શરૂ થવાની છે. વધારે અપડેટ ત્યારે આપીશું, પણ ચાલો આ ગૌશાળાને આપણે જાણીએ, જોઈએ અને આની વ્યવસ્થાને માણીએ. આ બધી જ આખા ગૌશાળાની અંદર ગીર ગાયો છે. આખા ઇન્ડિયાની અંદર શ્રી શ્રી રવિશંકર મહારાજના જેટલી જગ્યાએ સેન્ટર છે, ઓલ ઓવર સત્તર સત્તર હજાર ને બેન, સત્તર હજારથી પણ વધારે ગાયોની સેવા થાય છે હરોજની માટે. અને ખૂબ સારી રીતે અહીંની વ્યવસ્થા, જો કે આ એક સેન્ટરની અંદર એટલી ગાયો છે, ઓલ ઓવર ઇન્ડિયાની વાત કરું છું, સત્તર હજારથી પણ વધારે ગાયોની સેવા થઈ રહી છે. સૌથી મોટી ગૌશાળા બેંગ્લોરમાં જે આશ્રમ છે, જે ગુરુજીનું મૂળ સ્થાન છે, ત્યાં છે. ચાલો કાંઈ વાંધો નહીં, આગળ જોઈએ અને માની સેવા કરીએ.
એની આંખોમાં જોવું બહુ ગમે, કેમ કે એમ એકદમ એમ નાજુક દેખાય, એમ હાવ એટલે હાવ ભોળી હોય ને ઈ આ ગૌ માતા. દુનિયામાં કોઈ પણ જીવ ભોળું નહીં હોય આના જેટલું, મને એવું લાગે છે પર્સનલી.
Social media આશ્રમમાં પણ ગાયોની ગાય માતાની સેવા માટેની આજે ભગવાને અમને જે મોકો આપવાના છે, ખરેખર બધા કુદરતની દેન છે, ત્યારે જ ગાયોની સેવા થઈ શકતી હોય છે. જેટલી પણ થાય છે એટલી ગાય માતા આપણા હિન્દુસ્તાનનું એવું પ્રતીક છે કે જ્યાં કહેવાય ને કે આમ વિચારીએ શબ્દો ઓછા પડે. ચાલો આજે Social media આશ્રમમાં પણ ગૌશાળા બનશે તો ત્યાં પણ તમને બતાવીશું જેટલું પણ થાય છે એટલું. અત્યારે ત્યાં સાઠથી સિત્તેર ગૌશાળા ગાયો માતાને રાખી શકીએ ગૌશાળાની અંદર, એટલી વ્યવસ્થા થઈ ચૂકી છે. ભવિષ્યમાં જોઈએ આગળ કેટલી મોટી વ્યવસ્થા કરવાની હજી બાકી છે. તમે બાકી રહી ગયા, લાવો.
એમાં જે ખેતીવાડી થતો હતો ને, ગાયોથી થતો હતો, અને એ ટાઈમે જેટલું બી ગાયોના થતો હતો, આને સૂર્યકેતુ સૂર્યકેતુ નાડી જેના થકી જે ખેતોમાં જે આપણે ખેતી થતું હતું, તો આના પગમાંથી જે માટીઓને જે મળતું હતું ને ઇનડાયરેક્ટલી, જે લોકોને ખબર નહીં, કુદરતી, એ આજના દિવસમાં નથી મળતું, કેમ કે લોકો ટ્રેક્ટરથી અને બીજા સગવડોથી, હા, ફટાફટ ફટાફટ થઈ જાય.
ભૌતિક સુખ સંસાધનો વધી ગયા છે.
તો અત્યારે અમને અત્યારે વધારે કોઈ પૂછતું જ નથી ગાયોને. અને જે મેઇન અસ્તિત્વ છે સૂર્યકેતુ નાડી જે આ છે એ, અને એના થકી જે લોકોને મળતું હતું ફાયદો અત્યારે બહુ ઓછું થઈ ગયું છે,
જે આ છે, જો કે જાણકારી પણ બહુ ઓછા.
જાણકારી બહુ ઓછું છે. એટલે પહેલાંના લોકો જે સો સો વર્ષ, દોઢસો દોઢસો વર્ષ જીવતા હતા એ આના લીધે જીવતા, કેમ કે ખેતીવાડી જ ગાય કરતી હતી અને ગાયના લીધે જ બધું ખેતીવાડી થતું હતું. પહેલાં વર્ષમાં એક વાર થતું હતું, અત્યારે વર્ષમાં ત્રણ વાર ખેતી થાય છે.
હમ
એ ફટાફટ ઇન્કમ કર્યા કરે છે. સાયન્ટિફિકલી એવું પ્રૂફ છે કે જેમ કોઈકને કોઈક બીમારી હોય, કાંઈ બી વસ્તુ હોય, ગાયને ખાલી અડવાથી, સ્પર્શ કરવાથી બોડીના અંદરના સત્તરથી એંસી પર્સન્ટ બીમારી લોકોથી દૂર થઈ જાય છે, રોગ પ્રતિકારક શક્તિ વધે છે.
રોગ પ્રતિકારક શક્તિ વધી જાય છે.
એટલે જેટલું થાય એટલું સ્પર્શ કરો ગાયોને અને ગાયો સાથે ટાઈમ સ્પેન્ડ કરો.
વાહ. ગાયોને ભોજન અત્યારે જઈ રહ્યું છે. ગાયોને ખવડાવવા માટે સરસ મજાનો લીલો ચારો. હા, ધીમે ધીમે તમારું બધાનું ઓલી બાજુ. तो दोस्तों अभी हमारा डांस सेशन चलने वाला है, अभी हमारा સત્સંગ ચલને વાલા है. ગુરુજીએ કીધું છે કે નાચો, ખાઓ, મોજ કરો અને ગાઓ. એનાથી વધારે વિશેષ કશું કઈ છે નહીં. તો હવે અત્યારે રાત પડી ગઈ છે, હવે નાચીએ, મોજ કરીએ અને તમને પણ બતાવીએ થોડું જાજુ. ઓરિજિનલ દૂધ મામા પી રહ્યા છે અને
ગીર ગાયનું છે Popatbhai, અને એ પણ તમે ટેસ્ટ કરી જુઓ, એટલું મીઠું એ વગર મોરસ મોરસ જેવું છે.
ગીર ગાયનું પાછું. વાહ, મોઢામાં પાણી આવી ગયું.
હા, લો માર લો ભાઈ તમે ભાઈ મારે
આખો દિવસ કેમ જતો રહ્યો ટાઈમ ખબર જ ના રહી અને ખૂબ જ મજા આવી.
નથી ના મોરસ ક્યાંથી?
Art of Living Gujarat Ashram કહેવાય ને કે અનબિલિવેબલ. શ્રી શ્રી રવિશંકર મહારાજે ઘણા વર્ષો પહેલાં જ્યારે શરૂઆત કરી હતી બેંગ્લોરની અંદર, અને આજે તો બેંગ્લોરમાં ખૂબ જ વિશાળ એક આશ્રમ તો ત્યાં કાર્યરત છે, પણ આખા વિશ્વની અંદર એકસો ને ચુમ્માલીસ સેન્ટર અત્યારે ચાલી રહ્યા છે. એમાંનો આ એક સેન્ટર છે અને ખૂબ આનંદ આવ્યો આજના આ સેશનની અંદર. રિક્વેસ્ટ કરીશ ગુજરાતના તમામ લોકોને કે જીવનમાં જો કંઈક ક્ષેત્ર સુધી પહોંચવા માગો છો, કંઈક આગળ તમારા કાર્યમાં વધવા માંગો છો, તો વધતા પહેલાં તમારા જીવનના બે દિવસ ત્રણ દિવસ ચોક્કસથી આ જગ્યાને આપજો. અને વધારે અપડેટ, વધારે ડિટેલ્સ તો તમને યુટ્યુબ પરથી પણ મળી જશે, ગૂગલ પરથી પણ મળી જશે. તમે ગૂગલમાં સર્ચ કરી શકો છો Gujarat Ashram Art of Living વિશેની તમામ વિગત તમને મળી જશે. અહીંનું એડમિશનથી લઈ આની તમામ પ્રોસેસથી લઈ દરેક વધારે અપડેટ તમને મળી જશે. પણ એની કરતાં પણ વધારે હું તમને સારો અને સરળ રસ્તો આપીશ. અમારી સાથે અમારા જે ગુરુજનો છે, નરેન્દ્રભાઈ છે, પછી અમારા બેન છે, અમારા પ્રકાશભાઈ છે, તો એ વધારે તમને ડિટેલમાં વાત કરશે. તો કન્ટિન્યુ જોજો અને લાસ્ટમાં આપણે બધા જય ગુરુદેવ કહીને આ વ્લોગને એન્ડ આપીશું. લોકોને જો આ આશ્રમની વિઝિટ કરવી હોય, આની પ્રોગ્રામની સાથે જોડાવવું હોય, આર્ટ ઓફ લિવિંગ વિશે વધારે જાણવું હોય, તો આપણી સુરતની ટીમ જે રીતે કાર્યરત છે તો એની વધારે ડિટેલ કઈ રીતે મળી શકે?
કાર્યરત સુરતની ડિટેલ જોઈએ તો એ આપણે વેબસાઇટ ઉપર ઓલરેડી છે અને તમારા બ્લોગ.
અને તમારા બ્લોગની અંદર છેલ્લે ચોવીસ કલાક સેવા માટે તત્પર અને એની ટાઈમ તમારી હેલ્પ માટે હાજર એવા કોર્સ માટે અમારી આખી ટીમ આ Popatbhai ના લાસ્ટ બ્લોગની અંદર અમારી ડિટેલ હશે. એવું નહીં કે ફક્ત આશ્રમની અંદર, ગુજરાતની અંદર, ગુજરાતના કોઈ પણ ખૂણે આર્ટ ઓફ લિવિંગનો કોઈ પણ પ્રોગ્રામ કરવો હોય, અમે એની ટાઈમ હાજર રહેશું. અમારા તો તમને કોઈને કોઈ કડી મળતી રહેશે.
જી બિલકુલ, thank you so much. અને આમ પણ તો પણ કોઈ નંબર્સ વગેરે હોય તો કદાચ એ કોઈ બ્લોગ મિસ કરી દે અને આ બ્લોગમાં પણ.
હા, એ નંબર છે seven eight seven eight nine zero four triple five. એ જલપાબેનનો નંબર છે. અમારા લીડર્સ છે, બધા સાથે ટચમાં રહેતા હોય છે અને ખાસ કરીને કોઈ પણ પ્રોગ્રામ હોય એમને કોન્ટેક્ટ કરજો. અમારી આખી ટીમ, નરેન્દ્રભાઈ, દરેક અમારી ટીમમાં બીજા પણ શિક્ષકો છે, અમે જોડાઈને સાથે તમને ક્યાંક ને ક્યાંક જોડતા રહીશું.
જી, thank you so much, thank you. આ કોઈ ફ્રીમાં કોઈ એડવર્ટાઇઝ છે અથવા મને એની કોઈ સ્પોન્સરશિપ મળી છે એવું કશું જ નથી. મારી ખુદનો અનુભવ છે. મારી લાઈફના મેં આ બે દિવસ ત્રણ દિવસ જે પણ કંઈ મેં કાઢ્યા છે ખરેખર અનબિલેવેબલ રહ્યા છે. અને મામા સાથે પણ લાસ્ટ એક્સપિરિયન્સ આપણે લઈ લઈએ.
જે સુદર્શન ક્રિયા કદાચ આપણે વિચારી જ ના કહેવાય કે કોઈ ખાલી શ્વાસોશ્વાસનથી ને એમની જે પ્રક્રિયાથી આપણા શરીરમાં આટલું બધું કંઈક અનુભૂતિ અલગ જ કરી શકાય.
જી
બહુ અજીબ અનુભૂતિ થઈ.
જી,
અને આજે સુદર્શનમાં તો હું શૂન્ય અવકાશમાં પહોંચી ગયો હતો કે દુનિયાનું જાણે કોઈ મને કોઈ પરવા જ ના હોય, કોઈ ટેન્શન નહીં, કશું યાદ જ નહોતું મને એના સિવાય કોઈ વિચાર જ શૂન્ય થઈ ગયું હતું આખું મગજ.
કોઈ વિચાર નહીં, શૂન્ય. જી,
અને આ શૂન્ય કરવા માટે કદાચ તમે રાત દિવસ ગમે એટલું મથો તો શૂન્ય થાય નહીં. આપણા બધા મગજોમાં એટલા બધા ગોટાળા ચાલતા હોય ને ચાલે જ કરે આખો દાડો. પણ આ લગભગ કમસે કમ તો ત્રીસેક મિનિટ જેટલું એ સેશનમાં ટોટલી મારું મગજ શૂન્ય હતું કે એની અંદર કોઈ વિચાર નહીં, એમ પોતાના પ્રેઝન્ટમાં જીવવાની જે વાત કરી ને, પ્રેઝન્ટમાં હું જીવ, દિલીપભાઈ કોણ છે એ ભૂલી ગયો હતો કે આ દિલીપભાઈ મામા એમ.
વાહ, દિલીપભાઈ કોણ છે એમ?
એટલે એક વખત જીવનમાં આનો અનુભવ કરો, તમને પછી આગળ યોગ્ય લાગે તો પછી આગળ એમના બીજા પણ આના પછીના પણ સ્ટેપ છે એને કરી શકાય. અને આ આપણા માટે જ છે.
જી
અને કંઈક અલગ તમે ફિલિંગ્સ લેવી હોય તો એકવાર ચોક્કસ આની મુલાકાત લો.
જી બિલકુલ.
હવે જીવનના એવા પાંચ ઉપયોગી જે નિયમો છે, જે અમે કાલે વિસ્તૃતમાં તમને કહેશું, જે તમે જરૂર ને જરૂર યાદ રાખજો. ને તમને હું તો કહું જીવનની અંતિમ શું કહેવાય યાત્રા સુધી તમારે તમને એ ઉપયોગી થશે. અને હંમેશા એ તમે એની ટાઈમ ગમે ત્યારે દુઃખી હશો કે ખુશ હશો કે ગમે એવી પરિસ્થિતિમાં, ગમે એવી સિચ્યુએશનમાં હશો, તે તમને ઉપયોગ થશે. આ સો ટકા મારું પોતાનો અનુભવ છે.
વાહ વાહ, thank you. દોસ્તો, તમે પણ આ અનુભવને માણી શકો છો, જાણી શકો છો, તો ચોક્કસથી પધારજો. આખા ઇન્ડિયાની નહીં પણ આખા વિશ્વની અંદર આર્ટ ઓફ લિવિંગની અલગ અલગ જગ્યાએ સેન્ટર છે. આ કોઈ ધર્મનો પ્રચાર નથી, આ કોઈ વ્યક્તિગત પ્રચાર નથી, આ મારો પોતાનો પ્રચાર નથી, આમાં મને કોઈ બે રૂપિયા મળવાના નથી, પણ મારી અંદર રહેલી જે ખુશી છે, મને જે આજે અનુભવ થયો છે, બસ એ અનુભવની ભાવના તમે પણ લ્યો. જીવનમાં ઘણી બધી જગ્યાએ આપણે અટવાઈએ છીએ, ઘણી બધી જગ્યાએ ડિસિઝનમાં લેવામાં આપણે અટવાઈએ છીએ, આપણા કામને લઈને અટવાઈએ છીએ, કંઈક ને કંઈક આપણું મગજ આપણું કામ નથી કરતું, હેડેક થતા હોઈએ છીએ, માઇગ્રેશન પણ આવી જતું હોય છે. આ તમામનું સમાધાન તમને અહીંયા મળશે. બસ એટલી જ વધારે વાતચીત તો તમને અહીંયા આવીને મળશે વધારે. Thank you so much. બેનનો નંબર તમને મળી ગયો છે, ફટાફટ કોન્ટેક્ટ કરો અને ફટાફટ આ કોર્સને જોઈન કરો. Thank you.